નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ સુરત મહાનગરપાલિકાની અંદર લોકોના પ્રશ્ને રજૂઆત લઈને જતા આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટરો સાથે પોલીસ દ્વારા અમાનવીય વર્તન કરવાનો આક્ષેપ વિપક્ષના નેતા પાયલબેન સાકરિયા દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે સુરતના લોકોના મતથી ચૂંટાયેલા આ ભાજપના શાસકો શું પોતાની જાતને સરમુખત્યારશાહી સમજે છે અને તેના જ ઇશારે, ભાજપના ઇશારે આ અધિકારીઓ પણ જાણે કે ભાજપની આંગળી ઉપર નાચતા હોય તે રીતે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે પણ ગેરવર્તન કરતા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે શું આ સુરત મહાનગરપાલિકા શું કમલમની પેઢી છે, શું ભાજપની પેઢી છે, તેવો સવાલ સુરતની જનતા કરી રહી છે. લોકોના પ્રશ્ને લઈ અને જતા લોકોના નગરસેવકોને રોકવાનો અર્થ શું, તેવો સવાલ પણ સુરતમાંથી ઉઠવા પામી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજ રોજ સુરત મહાનગરપાલિકાની અંદર સુરત શહેરના વિવિધ પ્રશ્નોને લઈ અને વિપક્ષ દ્વારા આજ રોજ રજૂઆત કરવામાં આવી રહી હતી. તે દરમિયાન જાણે ભાજપના ઇશારે અધિકારીઓ જાણે કે કોઈ આતંકવાદી હુમલો થવાનો હોય કે પછી કોઈ મોટી દુર્ઘટના થવાની હોય કે નક્સલવાદીઓ આવવાના હોય તે રીતનું વર્તન આ ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિ સાથે આજ રોજ ભાજપના ઇશારે ચાલતા અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે શું સુરત મહાનગરપાલિકાની અંદર લોકશાહી છે કે પછી ભાજપની ઠોકશાહી છે, તેવો સવાલ સુરતની જનતા કરી રહી છે. પ્રાપ્ત વિગત અનુસાર આજ રોજ સુરત મહાનગરપાલિકાની અંદર ફરી એક વખત આમ આદમી પાર્ટીના નગરસેવકોએ લોકોના પ્રશ્ને આક્રમક મિજાજ અપનાવી અને ભાજપના અધિકારીઓ અને પદાધિકારીઓને રીતસરનો પરસેવો છોડાવી દીધો હતો અને ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓના ઇશારે લોકોના પૈસાથી પગાર લેતા અધિકારીઓ પણ જાણે કે ભાજપનો ગળામાં ખેસ ધારણ કરી લીધો હોય તે રીતે ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે આ રીતનું ગેરવર્તન કરવામાં આવી રહ્યું છે, તે કેટલા અંશે વ્યાજબી છે તેવો સવાલ સુરતની જનતા કરી રહી છે. પરંતુ આ લોકશાહીની અંદર કોઈ પણ સત્તા કાયમી હોતી નથી, તે કદાચ આ સુરતમાં બેઠેલા અધિકારીઓ ભૂલી ચૂક્યા છે અને કદાચ તેનું ફળ આવનારા દિવસોમાં આ ભાજપના ઇશારે ચાલનારા તમામ લોકોને ભોગવવું પડશે તો નવાઈ પામવા જેવું નહીં હોય. વિપક્ષની વિપક્ષને નો કર્તવ્ય હોય છે, વિપક્ષનું કામ હોય છે કે લોકોના પ્રશ્ને વિરોધ કરવો, લોકોના પ્રશ્ન રજૂઆત કરવી, પરંતુ જાણે કે સુરત મહાનગરપાલિકામાં ભાજપ શાસિત નગરપાલિકા ભાજપ શાસિત મહાનગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વિપક્ષથી ડરી રહ્યા હોય તે રીતે અવારનવાર તેમની સામે અમાનવીય અને પોલીસને આગળ કરી રહ્યો હોય ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે શું ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે મેયર કે તેના અન્ય કોઈ શાસક પક્ષના નેતાઓ શું આ નગરસેવકોથી ડરી રહ્યા છે, તેવો સવાલ સુરતની જનતા કરી રહી છે. ત્યારે આપ સ્પષ્ટપણે જોઈ રહ્યો છો કે લોકોના પ્રશ્ને લડત ચલાવી રહેલા આ નગરસેવકો સાથે ભાજપના ઇશારે અધિકારીઓ કેટલું ખરાબ અને ગેરવર્તન કરી રહ્યા છે, ત્યારે લોકશાહીની આ ખરેખર કરુણતા કહેવાય. કોઈ ગુંડા તત્વોને અને કોઈ અસામાજિક તત્વો સાથે આવું બેરહમી વર્તન કરવામાં આવતું હોય તો આપણે માની શકાય, પરંતુ આ લોકોના મતોથી ચૂંટાયેલા, લોકોના પ્રશ્નો માટે અવારનવાર રજૂઆત કરતા આમ આદમી પાર્ટીના નગરસેવકો સાથે અવારનવાર થતું આ વર્તન રીતસરની સાબિતી કરી રહી છે કે સુરત મહાનગરપાલિકામાં બેઠેલા ભાજપના સત્તાધીશો આજે ડરી રહ્યા છે અને તેના ઇશારે કામ કરનારા આ ભાજ ભાજપના અધિકારીઓ જાણે કમલમમાંથી આદેશ છૂટતા હોય અને કઠપૂતળીની જેમ નાચવા મળતા હોય તે રીતે આજરોજ ભાજપના ઇશારે નગરસેવકો સાથે આ રીતનું વર્તન કરવામાં આવ્યું છે. તેની ગંભીર નોંધ સુરત શહેરની જનતાએ પણ લીધી છે. ત્યારે આવનારા દિવસોની અંદર લોકોના પ્રશ્નો માટે હજી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવું વિપક્ષના નેતા પાયલબેન સાકરિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે ખરેખર આ લોકશાહીની કરુણતા છે કે લોકોના પ્રશ્નો લઈને જતા વિપક્ષને આ રીતે ભાજપના ઇશારે અધિકારીઓ દ્વારા અટકાવવામાં આવતા હોય, તેની ગેરરીતિઓ થતી હોય.
આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોની સાથે, તમામ સંગઠનના સાથ સહકારથી આજે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા માટે જઈએ છીએ. છેલ્લા ઘણા સમયથી જે કમિશનરનું વર્તન જે કોર્પોરેટરો પ્રત્યે અને સુરત શહેરના લોકો પ્રત્યેનું જે છે એ ઉદ્રતાભર્યું વલણ છે. જે રીતે અત્યારે જે કામગીરી સુરત શહેરના કમિશનર કરી રહ્યા છે એ કામગીરી જોતા એવું લાગે છે કે એ સુરત શહેરના જે કેમ કે રાજા હોય, રાજાશાહી જે વલણ હોય એવું બતાવે છે. ખરેખર કમિશનર ભૂલી ગયા છે કે સુરત શહેરના જે લોકો છે એમના નોકર છે, નહીં કે ભાજપના નોકર. હાલમાં જે એમની કામગીરી છે ભાજપના નોકરની કામગીરી હોય એવી એ કામગીરી કરે છે. જેટલા પણ આમ આદમી પાર્ટીના જે નગરસેવકો છે, અમે લોકો જે પ્રશ્નો પૂછે છે, લોકહિતની જે માંગણીઓ છે, જે પત્રો લખીએ છે, આજ દિન સુધી એમના ના તો એ જવાબ આપી શક્યા છે. જે પ્રશ્નો બજેટ અનુસંધાને પૂછવામાં આવ્યા છે એમનો જવાબ નથી આપી શક્યા. તો આના ઉપરથી એવું સાબિત થાય છે કે લાખો કરોડોનું જે કૌભાંડ છે ભાજપની સરકારમાં થઈ રહ્યો છે, તો માત્ર ભાજપવાળા જ નહીં પરંતુ આ આવા જે અમુક અધિકારીઓ છે એમનો પણ સાથ સહકાર એટલો જ છે કે સુરત શહેરના લોકો જે પરસેવાની કમાણીથી જે લોકો વેરો ભરે છે એનો જે પગાર ઉપર આ જે કમિશનરને જે પગાર મળે છે એ પગાર ઉપર એ લોકો જે કામ કરે છે ખરેખર ભાજપના નેતાઓનું કામ કરતા હોય એવી રીતના કામગીરી છે જે બિલકુલ ચલાવી શકાય એમ નથી. આજે અમે તમામ નગરસેવકોની સાથે, સંગઠનની સાથે કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે જઈએ છીએ કે જે લોકહિતના જે અમારા પ્રશ્નો છે એનો જવાબ આપો અને કયા કારણોસર જવાબ નથી આપી શકતા એ પણ આજે ખુલાસો કરો.
ત્યારે સુરત મહાનગરપાલિકામાં લોકોના પ્રશ્નો માટે રજૂઆત કરવા જતાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર રોકવાનું કારણ શું તેવો સવાલ જનતા કરી રહી છે. ત્યારે ભાજપના ઇશારે નગરસેવકોને રોકનારા અધિકારીઓ કદાચ એ વાત ભૂલી ગયા છે કે કોઈની સત્તા ક્યારેય અનંત હોતી નથી અને કાયમી હોતી નથી. સત્તા પરિવર્તનો થતા થતા રહે છે, તે રાજનીતિનો નિયમ છે અને પ્રકૃતિનો અને કુદરતનો પણ નિયમ છે. પરંતુ આ ભાજપના ઇશારે અધિકારીઓ જે રીતે કમલમમાંથી ખેસ પહેરીને આવ્યા હોય તે રીતનું કાર્ય કરી રહ્યા છે તે ખરેખર લોકશાહી માટે લાલબત્તી સમાન છે અને આવા અધિકારીઓ સામે હવે લોકજાગૃતિ કરવી ખૂબ જ આવશ્યક અને અનિવાર્ય હોય છે. ત્યારે હાલમાં તો સુરત મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ વિપક્ષને સાજે તે રીતે રજૂઆત કરી અને બે સત્તામાં બેઠેલા પદાધિકારીઓ અને અધિકારીઓનો પરસેવો છોડાવી દીધો છે અને હવે આગામી દિવસોમાં આ લડત ખૂબ જ જન આંદોલનમાં ફેરવાશે તે પણ એક સનાતન સત્ય છે. બ્યુરો રિપોર્ટ, Savarkundla Ni Raftaar.